રૂડી અને રડિયામણી પાછી હળિયાળી હેતાળ, ચારણ ગેર નથી છોડવી તારા પશુને પાછા વાયર. એવી ગાંડી ગેર, કારણ કે સોરઠ અમાણી જગ જૂની જૂનો ગઢ ગિરનાર, જેના હાવજડા હેંજણ પીવે એના નમણા નરને નાર. ગાંડી ગીરની માલિપા એક રાજાનું બહુ મોટું સૈન્ય નીકળેલું, સોમનાથ દાદાની જાત્રાએ નીકળેલા અને ગાંધી ગીરમાંથી એનો આખો રસાલો પ્રસાર થતો હતો. અને ચારણના બે દીકરા ભેહું ચારતા હતા મા ભગવતીને, મા ભગવતીને ભેડિયારીને, મા ભગવતીને છંદની માલિપા નોઠી નમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી દેતા દમર મેં, અને ખોડલ રણ મેં રણનગર મેં દારણી ફડગંધ ગરડડ દેગ ને ન્યા હળળ નો ન્યા હળ હળે સો નલ સમાઢા બ્યોમ બાઢા ખબર ખાટા ખડખડે. એ મા ભગવતીને એ આરાધના કરતા હતા, મા ભગવતીના ગુણગાન ગાતા હતા, મા ભગવતીની ચરજુ ગાતા હતા અને બેઠા બેઠા ભેહું ચારતા હતા. એટલે એ રાજાની નજર એ ચારણના બે દીકરા ઉપર પડી. એટલે પ્રધાનજીને કીધું કે પ્રધાન, આ ઓલા બે છોકરા છે એ કોના છે? એટલે પ્રધાનજીએ ખાલી એટલું બોલાઈ ગયું કે બિચારા ચારણના દીકરા છે, બિચારા ચારણના દીકરા છે. એટલા શબ્દ એ પ્રધાનના મોઢેથી નીકળ્યા અને એ આ બે છોકરા સાંભળી ગયા. બે હું રઢિયું મૂકી અને દોટ દીધી, દોડી અને પોતાના નેહડે આવી અને હા ધમોધમ થઈ ગયા. એટલે ધીરેથી બધાએ પૂછવા માંડ્યા કે બાપા કેમ દોડીને આવ્યા, જનાવર કઈ છે કે ના માં? કેમ બેટા દોડીને એટલા હા ધમોધમ આવ્યા? એટલે એના બાપુ પાસે જઈને કીધું કે બાપુ, આજ કોક બહુ મોટા રાજાનું કોક સૈન્ય હાલ્યું જાય, ઘણા માણસો છે અને હાલ્યા જાય, એમાંથી અમને કોકે બિચારા કીધા, અમને એમાંથી બિચારા કીધા. એટલે એના બાપુએ કીધું કે બાપા એ માણસો બોલાઈ ગયું હોય એમાં શું થઈ ગયું? એટલે નેહડા પાસે ઊભા હતા. એટલે આખો એ બધા માણસો ત્યાંથી રાજાનું સૈન્ય આખું નેહડા પાસેથી નીકળ્યું. એટલે ચારણે એ રાજાને વિનંતી કરી કે બાપા અમારી ઘીરે શાહી પીતા જાઓ, અમારા નેહડે આજ નો દી રોકાવ, અમારા નેહડે આજ શાહી પી અને જાયજો.
એટલે પ્રધાનજી બોલ્યા, કારણ કે જે પાસે રહેવા વાળા હોય ને, મેં કીધું એમ, આછા પહેરે લુગડા અને વાતો કરે ગજબ, પછી રાજાઓના મન રીઝવવા એના ગોલા કરે ગજબ. અહીંયા આછા પહેરે લુગડા અને વાતો કરે ગજબ. એટલે પ્રધાનજીએ કીધું કે ભાઈ, અમે સાહ્યું પીવા તો રોકાઈ એમાં ના નહીં, પણ અમારા રાજાને સોનાની થાળીમાં અને સોનાના વાટકામાં જમવાની ટેવ. જો સોનાની થાળી અને સોનાનો વાટકો હોય તો અમે જમીએ. પણ આ તો ચારણ, નેહડામાં રહેતો ચારણ, એની પાસે સોનાની થાળી અને એનો સોનાનો વાટકો ક્યાંથી હોય? કે ભાઈ તમે આવો તો ખરી, મારા મહેમાન છો. મહેમાનને એમ તો ન કહેવાય કે ના હું સગવડ નહીં કરી, તમે આવો. ઘોડા બાંધ્યા, બેહાડ્યા, ઢોલિયા ઢાયરા અને નેહડામાં જઈ મા ભગવતીનો દીવો બરતો તો મા ભગવતીની પાસે જઈ, કુળની દેવી હતી, મા ભગવતી પાસે જઈ અને ચારણ મા ભગવતીને યાદ કરવા માંડ્યો. જયતિ જયતિ જગમાત જયતિ કારણ સબ કરની અને જયતિ ભરણ ભંડાર જયતિ વિદ્યા વરદાયી યવ લોક લોક સાધક અખિલ વ્રત કાલિકા અને સહાય ઠોર જય જગચંડી જ્વાલિકા માં જય જગચંડી જ્વાલિકા. એ મા ભગવતીને શ્રવણવા માંડ્યો, યાદ કરવા માંડ્યો, મા આવડને યાદ કરવા માંડ્યો કે મા ભગવતી હવે તું લાજ રાખ. અને આકાશવાણી થઈ દીવામાંથી, એ આકાશવાણી થઈ અને કીધું કે બાપ કેમ મૂંઝાણો? એટલે ચારણે આખી વાત કરી કે માં ભગવતી બેડિયારી, આવી રીતે કે સોમનાથ જવા માટે થઈ અને કોઈ રાજાનું મોટું સૈન્ય નીકળ્યું છે અને આ રીતના ઘટના આખી ઘટી છે અને એ એમ કહે છે કે સોનાની થાળીમાં અને હોનાના કટોરામાં અમારા રાજાને જમવાની ટેવ છે, પણ માં ભગવતી હું હોનાની થાળી અને હોનાનો વાટકો તો હું આ નેહડામાંથી ક્યાંથી લાવી દઉં? એટલે માં ભગવતીએ કીધું કે બેટા મુંજામાં તું એક કામ કર કે તું જે વડલા હેઠે તારી બિનડ નામની ભેંસ બાંધશો, જે આપણી બિનડ નામની તારી જે ભેંસ છે જે વડલે બાંધશો એ વડલાની ડાયર ઝંઝેડજે, એક એક સોનાની થાળી અને એક એક હોનાનો વાટકો ન ખરે તો હું આવડ મટી જાઉં. સાહેબ ચારણ આહુડા લોહી ઊભો થઈ અને મા ભગવતીને શ્રવણ કરી અને યાદ કરી અને ઊભો થઈ અને જ્યાં બિનડ ભેં બાંધી હતી ત્યાં જઈ અને ડાયર જણજણાવી. એ વડલા માથેથી સોનાની થાળી અને સોનાનો વાટકો પડ્યા. આખા આખા સૈન્યને જમવા માટે થઈ અને બેહાડ્યા. એટલે ચારણે કીધું કે ભાઈ હું તો નાનો ચારણ છું, તમે તો ખાલી તમારા પૂરતી સોનાની થાળી અને હોનાના કટોરામાં જમવાની ટેવ છે, પણ હું તમારું જેટલું સૈન્ય છે એ બધાને હોનાની થાળી અને હોનાના કટોરામાં જમાડવા માગું છું. રાજાએ ખુશ થઈ ગયો કે વાહ ચારણ, વાહ તારી મહેમાન ગતિ. બધાય અકડે ઠ બધાય જમવા માટે થઈ અને એ બેઠા.
દૂધ પીરહાણા, લાપસી પીરહાણી, તારે ઘી પીરહાણું, પાણીના કરસા ભરી દીધા. કીધું કે બાપા કરો હરિહર. એ બધાય જમવા માટે થઈ અને બેઠા હતા. એ બધાએ જમી કારવી શરૂ કરી અને ઊભા થતા હતા એટલે ચારણે ઊંચા અવાજે કીધું કે કોઈ એમનેમ ઊભા થતા નહીં. રાજા તમારા સૈન્યને કહી દેજો કે સોનાની થાળી અને સોનાનો કટોરો એ એની હારે લેતા જાય, કારણ કે અમારા નેહડામાં બિચારું એવું કોઈ ચારણ નથી કે તમારા હેઠા ઠામ ઉટકે. અમારા નેહડામાં કોઈ એવું ચારણ નથી, કારણ કે ચારણ ચોરી ન કરે, ચારણ લારન જાય. ચારણ ચોરી કરે તો તો ચારણ ન કહેવાય. મંદ બેડા તૃણ આંધળા, આ તો રૂજડ વેડા, નંદ રાજ દુલારે વેંધડા, એથા લક્ષણા ચારણા. કારણ કે ચારણ છે તો ચારણ છે સાહેબ. એ મા ભગવતી કાયમની માટે, કારણ કે આવડની આણ લાજાડા લોપે નહીં, પછી ભરે ને ડગલું ભાણો તો કર્મે કશ્યપ રાવું. આવડની આણ લાજાડા લોપે નહીં, પછી ભરે ને ડગલું ભાણ તો કર્મે કશ્યપ રાવું. જાય.